શું તમે ક્યારેય આવી પ્રથા વિશે સાંભળ્યું છે, જ્યાં મનુષ્યના મૃત્યુ પછી ના તેને સળગાવવામાં આવે છે અને ના તેને જમીનમાં દફનાવવામાં આવે છે? કારણ કે તે ધર્મમાં અગ્નિ અને માટી બંને પવિત્ર માનવામાં આવ્યા છે. આ કથા છે પારસી સમુદાયની સૌથી પ્રાચીન અને અનોખી પરંપરાની, જેને કહેવામાં આવે છે ટાવર ઓફ સાયલેન્સ અથવા પારસી ભાષામાં દખ્મા. આ પરંપરા લગભગ 2500 વર્ષ જૂની છે અને તેની જડ જોડાયેલી છે જરથુષ્ટ ધર્મ સાથે, જે દુનિયાના સૌથી જૂના ધર્મોમાંનો એક છે. પારસી લોકો માને છે કે મૃત્યુ પછી શરીર અશુદ્ધ બની જાય છે અને જો તેને આગમાં કે માટીમાં વિલીન કરવામાં આવે તો તે પ્રકૃતિના પવિત્ર તત્વોને દૂષિત કરી શકે છે. એટલે તેઓએ એક અલગ માર્ગ પસંદ કર્યો, એક એવો માર્ગ જેમાં મૃત્યુ પછી પણ પ્રકૃતિનું સંતુલન જળવાઈ રહે. ટાવર ઓફ સાયલેન્સ કેવું હોય છે? આ એક ઊંચું ગોળ પથ્થરનું મિનાર હોય છે, જે સામાન્ય રીતે કોઈ ટેકરી કે એકાંત સ્થાને બનાવવામાં આવે છે. ટાવરના ઉપર ત્રણ ગોળ ચક્ર બનેલા હોય છે. બહારનો ચક્ર પુરુષો માટે, મધ્યનો સ્ત્રીઓ માટે અને સૌથી અંદરનો બાળકો માટે. મૃતદેહોને અહીં ખુલ્લા આકાશ નીચે મૂકવામાં આવે છે. સૂર્ય કિરણો અને પવન શરીરને સૂકવી નાખે છે અને પછી ગીદડ તે શરીરને ખાઈ જાય છે. આ પ્રક્રિયા થોડા જ કલાકોમાં પૂર્ણ થઈ જાય છે. ત્યારબાદ બચેલી હાડકાઓને ટાવરના મધ્યમાં આવેલા કૂવામાં નાખવામાં આવે છે, જ્યાં તે ધીરે ધીરે માટી અને સમય સાથે વિલીન થઈ જાય છે. પારસી માનતા એ છે કે આ વિધિથી આત્માને ઝડપી શુદ્ધિ અને મુક્તિ મળે છે. મૃત્યુને તેઓ પ્રકૃતિમાં પરત ફરવાની પ્રક્રિયા માને છે, જ્યાં માનવ ફરીથી એ જ તત્વોમાં વિલીન થઈ જાય છે જેમાંથી તે બન્યો હતો: અગ્નિ, વાયુ, જળ અને પૃથ્વી. શું આજના સમયમાં આ બધું થાય છે? આજે પણ મુંબઈના માલાબાર હિલ અને કેટલીક જગ્યાઓ પર આવા ટાવર અસ્તિત્વમાં છે, પણ હવે ગીદડોની સંખ્યા ખૂબ ઘટી ગઈ છે. એટલે પારસી સમાજે સૌર ઉર્જા અને આધુનિક ટેકનોલોજીની મદદથી આ પરંપરાને જીવંત રાખી છે. હવે કેટલાક ટાવરોમાં સોલર રિફ્લેક્ટર લગાવવામાં આવે છે, જે સૂર્યની ગરમીથી શરીરને સૂકવી દે છે, જેથી એ જ પ્રથા ચાલુ રહે પણ કોઈ હાનિ વગર. તો મિત્રો, ટાવર ઓફ સાયલેન્સ આપણને એ શીખવે છે કે મૃત્યુ કોઈ અંત નથી, પણ પ્રકૃતિમાં પરત જવાની એક શાંતિમય પ્રક્રિયા છે. અહીં આત્મા પોતાની યાત્રા પૂર્ણ કરે છે અને શરીર ફરીથી એ જ ધરતી, હવા અને પ્રકાશમાં સમાઈ જાય છે જ્યાંથી તે આવ્યો હતો. તો મિત્રો, જો તમને આ રહસ્યમય પરંપરા રસપ્રદ લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.